Hello friends, welcome to our YouTube channel. તો આજે આપણે વાત કરીશું માર્ચ બે હજાર પચીસના કરંટ અફેર્સની. હું નાના નાના પાર્ટમાં એક મંથના કરંટ અફેર્સ લાવીશ. લગભગ ચારથી પાંચ પાર્ટમાં એક મંથના કરંટ અફેર્સ આવી જશે. આ મારો ફર્સ્ટ વિડીયો છે માર્ચ બે હજાર પચીસના કરંટ અફેર્સનો, એ મારી યુટ્યુબ ચેનલ ચેનલનો પણ. તો સપોર્ટ કરજો મને, લાઇક કરજો વિડીયોને, શેર કરજો મારી યુટ્યુબ ચેનલને અને વિડીયોને, અને સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલને. એક પાર્ટમાં આપણે દસ ટોપિકનો સમાવેશ કરીશું માર્ચ બે હજાર પચીસના કરંટ અફેર્સને. તો ચલો હવે વિડીયો શરૂ કરીએ. તો વાત કરીએ આજના પ્રથમ ટોપિકની, ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા બિલ બે હજાર પચીસ. હવે સુધારા બિલ છે તો તેની માટે પહેલાં એક કાયદો ઘડાયેલો હશે. તો ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ બે હજાર ત્રણ, જે બિલ પાસ થયું હતું બે હજાર ત્રણમાં, તેમાં સુધારો બે હજાર પચીસમાં કરવામાં આવ્યો છે, માર્ચ બે હજાર પચીસમાં. રાજ્યમાં મધ્ય મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે વ્યાપક વિપાક વ્યાપક વિકાસ માટે આ બિલ પસાર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય મત્સ્ય ઉદ્યોગ બંદર અને જળચર ઉછેર ઉછેર વિકાસ સત્તામંડળની સ્થાપના આ બિલના સુધારા અંતર્ગત કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીશું ગુજરાત ગૌ ગૌવંશ સંવર્ધન બિલ બે હજાર પચીસ. આ બિલમાં એક જ મુદ્દો યાદ રાખવા લાયક છે. કલમ નવ હેઠળ ગુજરાત ગૌવંશ સંવર્ધન નિયમનકારી સત્તામંડળ એટલે જી ડબલ બી આર એની સ્થાપના કરવામાં આવી છે. તો હવે વાત કરીએ સોલર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટની સ્થાપના, જે નવસારીના ચીખલી ખાતે આ પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય ઉર્જા મંત્રાલય પ્રહલાદ જોશીની હાજરીમાં સ્થાપના કરવામાં આવશે. પાંચ પોઈન્ટ ચાર ગીગાવોટ ક્ષમતા ધરાવતો આ પ્લાન્ટ છે. તો હવે વાત કરીએ ચોવીસ માર્ચ વિશ્વ ટીબી દિવસની. તો વૈશ્વિક સ્તરે ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેની થીમ હતી "Yes we can end T B, commit, invest, deliver." ગુજરાતના તાપીના વ્યારા ખાતે ઉજવણી કરવામાં આવી હતી રાજ્ય લેવલની, જેની થીમ હતી "ટીબી હારેગા, દેશ જીતેગા." તો હવે વાત કરીએ India Aircraft Leasing and Financing Summit બે હજાર પચીસની. તો Federation of Indian Chambers of Commerce and Industry એટલે કે એફઆઈ ડબલ સીઆઈ અને કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રાલય સાથે મળીને International Financial Services Centre Authority આઈએફએસસીએના સહયોગથી આ સમિટનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. તમારે આમાં એટલું જ યાદ રાખવાનું છે કે એફઆઈ ડબલ સીઆઈ અને ઉડ્ડયન મંત્રાલય સાથે મળીને આઈએફએસસીએના સહયોગથી આ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગર ખાતે. એરક્રાફ્ટ લીઝિંગમાં ગિફ્ટ સિટીની ભૂમિકા વધારવી આ આ સમિટનો એક ઉદ્દેશ્ય છે અને બીજો ઉદ્દેશ્ય વૈશ્વિક ઉડ્ડયન કેન્દ્ર તરીકે ભારતની ભૂમિકા વધારવી. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતમાં નવા ત્રણસો પચાસ એરપોર્ટની સ્થાપના કરવાની જાહેરાત આ સમિટના કરવામાં આવી છે, જેમાંથી ચોત્રીસ મેગા એરપોર્ટ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા બે હજાર પચીસની. ઓગણત્રીસ માર્ચથી સત્યાવીસ એપ્રિલ, એટલે કે દર વર્ષે ફાગણ વદ અમાસથી ચૈત્ર વદ અમાસ સુધી પરિક્રમાનું આયોજન થાય છે. આ પરિક્રમાનું આયોજન દક્ષિણ તટ પર આવેલા રામપુરાથી ઉત્તર તટ પર આવેલા તિલકવાડા સુધીની પરિક્રમા હોય છે.
તો હવે વાત કરીશું સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કાર બે હજાર ચોવીસ. મિત્રો, ધ્યાન રાખજો, સાહિત્ય અકાદમી પુરસ્કાર અને સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કાર બંને અલગ છે. તો આજે આપણે વાત કરીશું સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કારની, જે રવિન્દ્ર ભવન દિલ્હી ખાતે એક બેઠક યોજાઈ હતી, તેમાં આપવામાં આવ્યા છે. અલગ અલગ બાવીસ પુસ્તકોની પસંદગી આ અનુવાદ પુરસ્કાર માટે કરવામાં આવી છે. સાહિત્ય અકાદમી સંસ્થાના અધ્યક્ષ માધવ કૌશિકની હાજરી હાજરીમાં આ પુરસ્કાર આપવામાં આવ્યા છે. તો આપણે વાત કરીશું ગુજરાતી ભાષા માટે જે કુમારજીવ પુસ્તકની પસંદગી કરવામાં આવી હતી. કુમારજીવ પુસ્તક એ મૂળ હિન્દી ભાષાનું છે તથા તેના લેખક હિન્દી ભાષાના કુંવર નારાયણ હતા. ત્યારબાદ હિન્દી ભાષામાંથી ગુજરાતી ભાષામાં અનુવાદ કરવામાં આવ્યું રમણીક અગ્રાવત દ્વારા. તેથી રમણીક અગ્રાવતને આ પુસ્તક આ અનુવાદ પુરસ્કાર આપવામાં આવ્યો છે. તો હવે વાત કરશું બેન્કિંગ કાયદા બિલ બે હજાર ચોવીસ, જે સંસદમાંથી પસાર થઈ ગયું છે, લોકસભા અને રાજ્યસભા બંનેમાંથી. તો ચાલુ ખાતા તથા લોકો લોકર સુવિધામાં, સોરી, મિસ્ટેક છે મારી અહીંયા, ચાલુ ખાતા તથા લોકર સુવિધામાં વધુમાં વધુ ચાર નામાંકિત સભ્યોનું આપી શકો છો, તેનાથી વધારે આપી શકતા નથી. નામાંકિત સભ્યો એટલે નોમિની સભ્યો. આજની રોકાણ મર્યાદા પાંચ લાખથી વધારીને બે કરોડ કરવામાં આવી છે. લગભગ સાહીઠ વર્ષ પછી આ રોકાણ મર્યાદા કરવામાં આવી છે. અમિત શાહ દ્વારા ગુજરાતની મુલાકાત લેવામાં આવી છે. ગાંધીનગરના ડભોડા ખાતે શાશ્વત મિથિલા મહોત્સવ બે હજાર પચીસમાં હાજરી આપવામાં આવી છે. ત્યાં જ ડભોડા ખાતે મૈથિલી કવિ વિદ્યાપતિની પ્રતિમાનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ગાંધીનગર ખાતે આંતરરાષ્ટ્રીય પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અમિત શાહ દ્વારા. ત્યારબાદ અમદાવાદમાં આચાર્ય ભગવાન શ્રી બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકસો પચાસ રૂપિયાના સિક્કાનું અનાવરણ કરવામાં આવ્યું છે અમિત શાહ દ્વારા. તો હવે આપણે વાત કરીશું ત્રિભુવન સહકારી યુનિવર્સિટી બિલ બે હજાર પચીસની. આ બિલ લોકસભામાંથી પસાર થઈ ગયું છે. હવે ગુજરાતમાં આવેલ Institute of Rural Management Anand I R M A ખાતે ભારતની પ્રથમ રાષ્ટ્રીય સહકારી યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના માટે આ બિલ રજૂ કરવામાં આવ્યું હતું.